મહાદેવ હર, હું છું રાજુ પિંડારિયા અને સ્વાગત છે તમારું Gyanigujarati યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જોવાનું એ છે કે વોટ્સએપમાં ઘણી વખત શું થતું હોય છે ને કે આપણા જે ગ્રુપ હોય છે અમુક, તેમાંથી ફોટા અને વીડિયો આપણા ગેલેરીમાં સેવ થયા જ રાખે છે, જે અમુક કંઈ કામના નથી હોતા આપણા માટે, તેવા ફોટા અને વીડિયો અવિરત સેવ થયા રાખે છે. તો એને બંધ કઈ રીતના કરવા, તો આપણે એ જ આ વિડીયોમાં જોવાનું છે. તો ચાલો આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર. તો ફ્રેન્ડ્સ, આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ગયા છીએ અને આપણે હવે સીધું જ વોટ્સએપ ખોલી લેવાનું છે. વોટ્સએપ ખોલ્યા બાદ સેટિંગમાં ચાલી જવાનું છે. તમારે હું જેમ કરું છું તેમ જ તમારે કરવાનું છે. સેટિંગમાં ગયા બાદ પ્રાઇવસી જે ચેટ્સ નામનું જે ઓપ્શન છે, અહીંયા ચેટ્સ નામનું હું તમને ટચ કરી રહ્યો છું, દેખાતું હશે, તેમાં ચાલી જવાનું છે. ત્યાં તમારે જોઈ શકો છો અહીંયા મીડિયા વિઝિબિલિટી નામનું એક ઓપ્શન છે. એ જો તમારે ચાલુ હોય તો એને બંધ કરી દેવાનું છે, એટલે તમારા ફોટા અને વીડિયો ગેલેરીમાં નહીં સેવ થાય. અને જો તમારે ફોટા અને વીડિયો ગેલેરીમાં જોતા હોય તો તમારે આ ઓપ્શન ચાલુ કરી દેવાનું છે. બસ આટલું જ કરવાનું છે, સાવ નાનું એક કામ છે, એ કરી લેવાનું છે. આ હતો આજનો વીડિયો. અને જો તમને કોઈ પણ વસ્તુ ના સમજાણી હોય અથવા તમને ફોનની બાબતની કોઈ પણ બીજી વસ્તુ તમારે પૂછવી હોય તો તમે નીચે કોમેન્ટમાં પૂછી શકો છો. તો મળીએ આપણે એક નવા જ વિડીયોમાં. ધન્યવાદ.